નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપોની વાત કરવાના છીએ. અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 10. તો અહીંયા આપણે વિકલ્પ છે, પહેલો વિકલ્પ છે, પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે બી ઘસારણ અને નિક્ષેપણ. બીજો છે એમાં જવાબ આવશે સી ગિરનારમાં. ત્યાર પછી ત્રીજું છે એમાં આવશે બી ઉપલો સ્તર ખૂબ જ ઘટ છે. ચોથું છે એમાં આવશે બી ભુક્તિની ગતિશીલતાથી. ત્યાર પછી પાંચમું છે એમાં સી પવન. છઠ્ઠું છે એમાં બી ચક્રીય. સાતમું છે એમાં એ બાહ્ય બળ. આઠમું છે એમાં રૂપાંતરિત ખડક, સી રૂપાંતરિત ખડક. નવમું છે એમાં સી સરોવર અને દસમું છે મેટામોર્ફિક બી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. સડક, મકાન અને ઇમારત બનાવવા નક્કર ખડકનો ઉપયોગ થાય છે, પહેલી ખાલી જગ્યા. બીજી, ભુક્તિની ધીમી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યામાં જીવાશ્મી અને ચોથી ખાલી જગ્યામાં યુ અને પાંચમી ખાલી જગ્યા છે એમાં રાજસ્થાન આવશે. ત્યાર પછી ખરા ખોટા છે, એમાં પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું અને પાંચમું ખોટું. આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી ચોથું છે મને ઓળખો. હું ભૂમિ કવચથી નીચેનું સ્તર છે તો મેન્ટલ. હું જળકૃત કે પ્રસ્તર ખડકનો બનેલો છું, રેતાળ પથ્થર. હું રૂપાંતરિત ખડકમાંથી બનું છું તો આરસપહાણ. ત્યાર પછી જોડકા આવે છે, એમાં પહેલાની સામે સી બેસાલ્ટ, બીજાની સામે ઈ ગ્રેનાઇટ, ત્રીજાની સામે બી જીવાશ્મી અને ચોથાની સામે એ સમુદ્ર કમાન. ત્યાર પછી ખોટો શબ્દ શેકવાનો છે તો અહીં સિલિકા મેગ્નેશિયમ ચેકી નાખવાનું, 3500 કિમી ચેકી નાખવાનું છે અને સમુદ્રી ગુફા એટલે સ્ટેક ચેકી નાખવાનું છે, ડ્રમલિન ચેકી નાખવાનો અને યુ આકાર છે ચેકી નાખવાનો. આ વાક્ય શબ્દ ચેકી નીચે તમારે ફરીથી સરસ મજાના અક્ષરે વાક્ય લખવાનું છે.
ત્યાર પછી પારિભાષિક શબ્દોની સમજ આપો. સમુદ્રી ગુફા. સમુદ્રના મોજા સતત ખડક સાથે ટકરાય છે, જેનાથી તિરાડ બને છે. સમયાંતરે મોટી અને પહોળી બને છે અને સમુદ્રી ગુફા કહેવાય. ઘસારણ. ભૂસપાટી પર જળ, પવન અને હિમ જેવા વિભિન્ન ખડકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહેવાય છે. ત્રીજું, જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર પથરાઈને ઝડપથી ઠંડા થઈને નક્કર બને છે, જેને બાહ્ય અગ્નિકૃત ખડક કહેવાય છે. ભૂછત્ર ખડક. પૃથ્વી પવનથી ઘસારણ થતા ખડકોનો આધાર સાંકડો, મથાળું મોટું રહે છે, જેને ભૂસ્તરણ કહે છે. પૂરનું મેદાન. નદી પોતાની કિનારીથી બહાર વહીને કાપ અને અન્ય પદાર્થનું નિક્ષેપણ કરે તેને પૂરનું મેદાન કહે છે. નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? પૃથ્વીનું ભૂગર્ભ ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલું હોવાથી એને નિફે કહેવામાં આવે છે. ત્યાર પછી આંતરિક અગ્નિકૃત ખડક એટલે શું? પ્રવાહી મેઘમાં ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ ઠરી જાય છે. આ પ્રકારે બનેલ નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી બને છે તેને શું કહેવાય? પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને મેઘમા કહેવાય છે. રૂપાંતરિત ખડકની રચના કઈ રીતે થાય છે? અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે. પાંચમું, ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને શું કહેવાય છે? ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને અધિકેન્દ્ર કે નિર્માણ કેન્દ્ર કહેવામાં આવે છે. છઠ્ઠું, અગ્નિકૃત ખડક કોને કહેવાય છે? જ્વાળામુખી વિસ્ફોટને લીધે મેઘમા બહારની સપાટી પર પથરાય છે. આ મેઘમા ઝડપથી ઠંડો થઈને નક્કર બને છે, જેને અગ્નિકૃત ખડક કહેવાય છે. જળધોધ એટલે શું? જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિ પર પડે છે, જેને જળધોધ કહેવાય છે. ખડકના પ્રકારો કેટલા અને કયા કયા? ખડકના ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડક અને જળકૃત ખડક અને રૂપાંતરિત ખડક. ત્યાર પછી હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્રમાં ગોળાશ્મી ભૂદૃશ્યનું નિર્માણ કઈ રીતે થાય છે? હિમનદીઓ નીચે નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિસ્ફોટ કે ગોળાશ્મી ભૂદૃશ્યનું નિર્માણ કરે છે. વર્ગીકરણ કરો. જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકો. રેતાળ પથ્થરને પ્રાણીઓના અશ્મિ જળકૃતમાં આવે છે. ચીકણી માટીના ચૂનાનો પથ્થર છે એ રૂપાંતરિતમાં આવે છે. ત્યાર પછી કારણો છે, તો અહીંયા પૂરના મેદાનને કારણે કુદરતી તટબંધ કહેવાય છે. તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી હિમનદીમાં ડ્રમલિન ભૂમિ સ્વરૂપની રચના થાય છે, તો એનો જવાબ પણ આ રીતનો છે. આ બંને જવાબ તમારે આ રીતના લખવાના થશે. ત્યાર પછી ત્રીજું, રૂપાંતરિત ખડક અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. તો કે ખડક ચક્રના લીધે અતિશય તાપમાન અને દબાણને કારણે રૂપાંતરિત ખડક યુના પીગળીને પ્રવાહી મેગ્મા બની જાય છે. આ પ્રવાહી મેગ્મા ફરી ઠંડો થઈને નક્કર અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. ત્યાર પછી મને ઓળખો ચિત્ર જોઈ એના વિશે લખવાનું છે. તો આ રેતીના ઢુવાનું ચિત્ર છે. પવનની ગતિથી પોતાની સાથે રેતી એક સ્થળેથી બીજા સ્થળે પર પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે ત્યારે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરી બને છે, તેને ઢુવા કહે છે. ભારતમાં રાજસ્થાનના થરના રણમાં આ પ્રકારના રેતીના ઢુવા જોવા મળે છે. ત્યાર પછીનું ચિત્ર, આ ચિત્રને આપણે ખડક ચક્રની પ્રક્રિયા દર્શાવે છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. ત્યાર પછી ત્રીજું છે, આ ચિત્ર આપણને પૃથ્વીના સ્તર વિશે માહિતી આપે છે. પૃથ્વીની સપાટી સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. ભૂમિખંડ પર આશરે 35 કિમી સુધી હોય છે. બીજું સ્તર મેન્ટલનું હોય છે, જે 2900 કિમીની ઊંડાઈ સુધી ફેલાય છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે 3500 કિમી જેટલી છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં લખો. એમાં જ્વાળામુખી વિસ્ફોટ એટલે શું અને ખનિજો કોને કહે છે? તો આ રીતના બંને પ્રશ્નના જવાબ છે. ત્યાર પછી પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિ ઉદ્ભવે છે? પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે ભૂકંપ અને જ્વાળામુખી જેવી આપત્તિ ઉદ્ભવે છે. ત્યાર પછી ટૂંક નોંધ લખવાની છે. એમાં ભૂકંપની પ્રક્રિયા, તો આ રીતની આપણે ભૂકંપની પ્રક્રિયા છે એ લખેલી છે. ત્યાર પછી છે જ્વાળામુખી પર્વત. તો જ્વાળામુખી છે વિસ્ફોટના કારણે તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે ત્યાર પછી અત્યંત ગરમ મેઘમાં બહાર ફેંકાય છે. આ મેઘમાં પથરાય ને કરતા બધી જગ્યાએ બાજુ ઢાળવાળી શંકુ ટેકરી કે પર્વતમાં પથરાઈ રચાઈ જાય છે, જેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. પવનનું કાર્ય, તો આ રીતનું પવનનું કાર્ય છે, જે રણ વિસ્તારમાં પવન એ ઘસારણ અને નિરપેક્ષણનું મુખ્ય પરિબળ છે, બરાબર. તો આ તમે જોઈને લખી શકો છો.
ત્યાર પછી મિત્રો, અહીંયા પ્રોજેક્ટ છે. તમારા મિત્રો સાથે જ્વાળામુખી વિશે ચર્ચા કરી, માહિતી એકત્ર કરી જ્વાળામુખીનું મોડલ તૈયાર કરો. તો મોડલ કેમ તૈયાર કરવું, નીચે આપણે એની માહિતી આપી છે. આ રીતનું તમે મોડલ બનાવી શકો છો. આ રીતનું તમારા મિત્રો અહીંયા મોડલ બનાવવાનું છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.